તો મોરલો ગધેડા વાંહે થયો આમ, જો હાલ્યો જાય સામે, ગધેડા ભાગી ગયા આમ. હા મોરલો, હા, ગધેડા નીકળી ગયા બહાર આમ. રેઢિયાર ગધેડા એટલે કે જંગલી ગધેડા હે. આ કાલ કાઢ્યું તો એ તો બિચારું લગભગ 2 દિવસથી હલવાનું એવું હતું. જો આ ગધેડા કેવો લોટ ખા, રેઢિયાર જ ફરી ખાય ગમી મોલમાં. જો ત્રણ છે, બાકી આમની ટોળી તો ઘણી મોટી છે, 22થી 25ની છે. નવો ગોવાળ જો ગાયું આજ આપણે લઈને આવ્યા છીએ જયેશને ગાયુંમાં, કારણ કે આમને ખબર પડતી રહે ને ગાયુંની ક્યાં સારવાનું શું કરવાનું એવી રીતે. હા, વૈન વૈના થઈને ગયું પડે છે, પાણી બાણી પૈયા છીએ. અત્યારે હું પડતર બાવળ બહુ થઈ ગયા ઘરના. વરસાદ તો કંઈ એવો હોય નહીં, એક દી આવ્યો કંઈક 15 મિનિટ જેવું. વરસાદની બહુ તાણ છે અત્યારે. જો અમારા આવાડીને કુંડલા પડી ગયા હતા, જો ઉખડી ગયું અત્યારે. અહીંયા અહીંયા ને અહીંયા એવું કંઈક થઈ ગયું હતું. સાંભળી ઉખડે છે, એવો ફોડલા થઈ ગયા થોડાક દી પહેલાં. જો આ બાજુ છે, બાજુ અહીંયા છે, પછી નીચે છે. એટલે મજા નવો નવો રોગ જાગતા જાય હવે ઢોરમાં. તે આ થાય ને ઓલું થાય, માંદી પડી જાય થોડાક દી. થઈ ગયો હવે ઘરે જવાનો આપણો ટેમ. જો ગૌ હાલી આવે લાંબી લાંબી. હાલો હાલો જેલા હરખા સંભાળી લેતો આવજો હો. અને આ છે જો ખોડિયારમાંનું મંદિર, જો કે નવું બને છે અત્યારે. જો ઝાડ ને એવું વાયેલું છે અહીંયા. આ આંબાનું ઝાડ છે, પછી આ ત્રણેય આંબાના જ ઝાડ છે. હવે પીપરનું છે, આ પીપળાને એવું જ છે. સામે પીપર ને પીપળાને એવું છે, સામે વડ ને એવું છે. મંદિર બને છે, મસ્ત ભવ્ય બને છે. જો આ બધી જગ્યા મંદિરની જ છે. ઠેઠ સામે ઓલી ઓરડી રે ત્યાં લગી આ બધી જગ્યા માતાજીની છે. પાછું આ મંદિરની ઓલિકા બુટ ભવાની માનું મંદિર છે. કામકાજ જો કે ચાલુ જ છે હજી. હવે આપણે અંદરનો નજારો જોઈએ. કારીગીરી પછી ખતરનાક. જો બે બાજુ ઉઘડે, આ બાજુ ઉઘડે ને ઓલી બાજુ ઉઘડે.
એ ખોડિયાર જો આ બધી છે સાતય બે નળિયુની મૂર્તિ. ખોડિયારમાં સાતય બે નળિયુની મૂર્તિ છે. આ જો કે હતું જૂનું સ્થાન ના, અહીંયા હતું ઝાડ, ઝાડનું એ જો કે કપાઈ નાખ્યું, ઉપર ધાબુ બાબુ મસ્ત થઈ ગયું, એટલે આમ કલર કરી નાખ્યો છે. જો ભવ્ય બને મંદિર તો. જો કે અત્યારે હાલમાં છે અહીંયા કામકાજ ચાલુ, કલર હે, કલર કામ ચાલુ, કંઈક પ્લાસ્ટર કામ ને એવું બધું ચાલુ. હજુ બધું સામાન એ જ્યાં પીડ્યો. અને આગળ છે ઓટાનું કામકાજ ચાલુ. અહીંયા છે ઓમ. આ બધી તાસ્યું છે મંદિરમાં છોડવાની, તાસ્યું પડે છે ટોટલ. જો એ સામે દરવાજો ભવ્ય બનશે આમ. આ ઓટો એવો ખતરનાક બનશે. પછી આમાં રોપાય છે ઝાડવા ઝીણા ઝીણા નાના નાના. આમાં આપણે ગાય મંદિર પાસે જ પોળી. અને જો સામે ચબૂતરો છે, ઓલી બાજુ છે બુટમાનું મંદિર. પહેલાં તો નાનું એવું જ હતું, અત્યારે બને હાવ મોટું જબરજસ્ત મંદિર. બધા ટીપડામાં ભરેલું છે. જો ચકલાઓના માટે સણનો સામાન. આ બાજુ છે જાયરામાં. જો આમાં છે જાહેર, જાહેર ને બાજરી બે મિક્સ ચકલામને નાખવા તે સ્પેશલ. અહીંથી લઈને સામે એ નાખે. જો ચબૂતરા ત્યાં નાખે ને ઓલકોર જે બુટમાનું મંદિર ત્યાંથી ને અહીં નાખે ચબૂતરામાં. જો કે ચબૂતરો રહ્યો ને એની નીચે એક રૂમ છે, એમાં ભરેલું. જો દરવાજો બનાવવાના પિલર મેં ક્યાં મોટા મોટા. અહીંયા દરવાજો મેં છે. જો અહીંથી કેવો સીન આવે એમ. આ ખોલતો આ જોઈ ચબૂતરા એમાં કેવાય કેટલા દાણા છે, શું છે. એટલે એ મકોડા કેટલા જો દાણા તો જો કે ઘણા ભરે છે. બાજરી ઘઉં જાર ને ખોવે, બાકી અહીં ખૂટે નહીં કોઈ દી. અહીં સીડી છે લોક વાળી, જો લોક સિસ્ટમ અહીં ઓલી બાજુ ઊંચું કરો એટલે સીધી જાય ચબૂતરામાં. હા, પછી ચડીને અંદર નાખી દેવાના દાણા. તો જો કે બહાર જ નાખી આમ ને આમ. એ ઉપર માળા મેં કંઈ એવું ને એવું બધું. આમ જો ઓલા સોકેટ ગોઠવેલા છે આમ કમ્પ્લેટ પ્રસાદીનો હોય ને ચકલામના માળા તે એવું. સામે છે પાણીની કુંડી. ચબૂતરે થોડાક દૂર હાલ્યું આમ એટલે આવી જાય માતા બૂટનું મંદિર સામે. તો કે ઝાડ ને બાળ ને એવું ઘણું છે, બેહવાના બાકડા ને એવું. જો કે મેં એક વ્લોગ નાખી જ દીધેલો છે, પણ બહારનો અંદરનો થોડો થોડો નાખ્યો હતો. બાકી આ બ્લોગ મોટો છે, બધા મંદિર આવી ગયા અંદર. ભૂતિયાબાનું મંદિર છે, એની બાજુ ઉપર ચરમાળિયા દાદાનું મંદિર છે. આ સામેનું છે આખું રસોડું. હવે અહીંથી આપણો બ્લોગ પૂરો, મળીશું આગલા વિડીયોમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.